નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આજે વિશ્વ સર્પ દિવસ એટલે કે વિશ્વ સાપ દિવસ છે. સાપ વિશે આપણે ત્યાં બહુ ઘણી બધી ગેરમાન્યતાઓ અને અંધશ્રદ્ધા પ્રવર્તે છે. જેમ કે સાપ છે એ જાણે આપણો કાળ બનીને રાહ જોતો હોય અથવા તો નક્કી જ હોય છે કે આપણે નીકળીએ એટલે આપણને બાઇટ કરશે, કરડશે અને સાપ કરડે એટલે તો હવે ખલાસ, આપણી જિંદગી પૂરી. આ પ્રકારની ઘણી બધી માન્યતા હોય છે. એને કારણે લોકો સાપને મારી નાખતા હોય છે અથવા તો સાપથી બહુ જ ડરતા હોય છે. સાવચેતી જરૂરી છે, પણ એટલો બધો ડર અથવા એવી ગેરમાન્યતાની કોઈ જરૂર નથી. તો આ વિષય ઉપર વાત કરવા, વાસ્તવમાં સાપ શું છે, કેવી રીતે ક્યારે કરડે, ઝેરી શું હોય, બિનઝેરી શું હોય, નીકળે આપણા ઘરમાં અથવા આપણા કોઈ પ્રિમાઇસીસમાં તો કેવી રીતે એનાથી બચાવ કરવો અથવા એને ઘરમાંથી આવતા કેમ રોકવું, આ બધા વિષય ઉપર વાત કરવા આ વિષયના એક નિષ્ણાત એટલે કે જાણીતા સર્પવિદ કિરીટભાઈ વાઘેલા અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. કિરીટભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે.
કિરીટભાઈ. તમારો તો ઓગણપચાસ વર્ષનો અનુભવ છે સાપ પકડવાનો.
હા
તો થોડીક પહેલા પ્રાથમિક એ વાત કરી દો કે તમે કઈ ઉંમરથી શરૂ કર્યું સાપ પકડવાનું, એમાં રસ કેમ પડ્યો કે ભાઈ સાપ પકડવા આ વસ્તુ જરૂરી છે?
હા, હું માનો કે સેવન્ટી ફાઈવમાં ધોરણ બારમાં હતો અને નાનપણથી જ પહેલેથી મને આવી બધી પ્રવૃત્તિમાં શોખ હતો.
હા, બરાબર.
પ્રાણીઓ વિશે પ્રેમી હતો. કૂતરાના હોય તો એના અવાજ કાઢતો, પક્ષીઓના અવાજ કાઢતો.
અચ્છા, વાહ.
એટલે ઘણીવાર શેરીમાં અમારે કૂતરા હોય ને તો એ કઈ પ્રકારનો અવાજ કાઢે છે તો એ જોઈ અને એની હાટું મેં પ્રેક્ટિસ કરતો અને એટલો બધો સરસ કવર થઈ ગયો કે સામે કોઈ કૂતરો હોય તો એને ખ્યાલ ન આવે એટલો અવાજ કાઢું.
હમ હમ બરાબર. હમ હમ
એટલે એક જરાક અવાજ તમને બતાવી દઉં.
બરાબર. <laughs>
એટલે આવી રીતે બધાને લોકોને હું આનંદ કરાવતો અને જ્યારે જ્યારે શેરીમાં જાય કૂતરાઓ હોય એને પણ એલર્ટ કરતો. એ બધી ઘણી આવી બધી પ્રવૃત્તિ કરતો. પછી આવા સાપ વિશેનું મને ખૂબ જ રસ હતો.
બરાબર. હમ
નાની સોસાયટીમાં જતો, ક્યાંય સાપ હોય તો હું આગળ જાતો અને કેવા પ્રકારનો સાપ છે એ મને ત્યારે કાંઈ ખબર નહોતી.
બરાબર.
પણ બીજા સ્નેક કેચરો પકડતા એમ હું પહેલાં પકડી લેતો.
હમ
પછી મને ખ્યાલ આવ્યો કે આમાં ઝેરી હોય, બિનઝેરી સાપ હોય તો એના માટે શું કરવું.
હમ
પછી આ બાર અનુભવ થતો ગયો એમ હું મારા મિત્રોને અમુકને મળતો ગયો, ઘણા એવા હતા એની પાસેથી મેં જાણકારી મેળવી.
હમ
અને આજના યુગમાં તો હવે આપણે મોબાઈલ આવી ગયો છે, એટલે મોબાઈલથી બધું સર્ચ કરી અને કઈ રીતે પકડવો, કેવી રીતે પકડવો, એના સાધનનો આપણે જ્યાં જરૂર પડે ત્યાં એનો ઉપયોગ કરવાનો.
જી હમ હમ બરાબર.
આપણે જે કાંઈ સાધનનો ઉપયોગ કરીએ છીએ, સૌથી પહેલાં તો હું તમને ચોખવટ કરી દઉં કે એ આપણે સાધનથી ઉપયોગ કરીએ છીએ કોઈ મારવા માટે નથી કરતા.
હમ નથી કરતા. હા.
આપણે એને બચાવવા માટે આપણે એને ડાયરેક્ટ આપણે હાથ ન અડાડી શકીએ.
હમ
એને હાથ અડાડે તો એ બાઇટ કરી લે, તો એના માટે આપણે કેમ બચવું એ માટે એને વ્યવસ્થિત આપણે એને એ જે સાધન હોય એમાં અમે પ્રેશર એ રીતનું આપી કે એને કોઈ નુકસાન ન થાય, અને એવી રીતે પકડી અને અમે થેલામાં પૂરી દઈએ છીએ.
બરાબર. હમ હમ બરાબર.
એટલે આજે જે સર્પ વિશે જે લોકો પાસે માન્યતાઓ છે કે ભાઈ સર્પ તમારા ઘરમાં આવ્યો છે અને તમે એક જ વાત છે કે મરી જાય, સર્પ કરડે તો મરી જાય.
હમ
અને અમુક એવા તમે પિક્ચરો જોયા હોય, અમુક માણસો પાસે તમે એવી વાતો સાંભળી હોય કે સર્પથી એ તમે બી ગયા હોય એટલે તમારા જ ઘરમાં સર્પ આવે એટલે તમે પહેલાં વહેલા તો બી જાઓ કે સર્પ મારી નાખશે આમ, પણ એવું કાંઈ નથી.
હમ હમ હમ
સર્પને ખાલી ને ખાલી એ ખોરાક માટે જ આવે છે, એ એનું પેટ ભરવા માટે આવે છે, એને આપણી હારે કોઈ નિસ્બત નથી.
બરાબર. અચ્છા, એટલે હું તમને કિરીટભાઈ એ જ પૂછવા જાઉં છું કે મેં પહેલા કીધું લોકોના મનમાં એવી માન્યતા છે કે આપણો કાળ બનીને જ આવ્યો, અથવા તો એ રાહ જોઈને બેઠો, આપણે નીકળ્યા એટલે સીધો રાહ જોઈને બેઠો હમણાં આવે એટલે આને કરડી લઉં, તો આવું કઈ એના મનમાં તો, એટલે એ તો પ્રાણી છે, એને તો ક્યાંય એવી એવી કોઈ બુદ્ધિ જ ન હોય.
ના ના, એવું કશું નહીં. ના ના ના, પ્રાણી જ છે, એને એમાં બુદ્ધિ નથી, સાંભળતો નથી, એને કાન છે જ નહીં, એ ગંધથી જ અને તમારા પગના ધબકારાથી એ એ જ મોમેન્ટ ઉપર એનું વધારે ધ્યાન હોય છે.
અચ્છા. હમ હમ બરાબર.
એટલે એને કઈ દિશામાં જવું, શું કરવું, એ એ બધું નાકથી અને ધબકારાથી જ નક્કી કરે છે.
બરાબર.
એટલે સર્પ કોઈ આપણો દુશ્મન નથી, સૌથી પહેલાં તો એ સમજી લેવો, એનાથી તમારે બીવાનું નથી.
બિલકુલ. બરાબર બરાબર બરાબર.
તમને ડર લાગતો હોય તો તમે એનાથી થોડાક દૂર રહ્યો, એને છંછેડો નહીં, બસ આ એક મેઇન વસ્તુ છે.
બરાબર.
એ તમે સમજે. આ કોઈ કે ઘણા માનતા હોય, પગે લાગે, અગરબત્તી કરે છે, એ તમારી આસ્થા છે, એ બધી વાત બરોબર છે, પણ આને એવું કાંઈ આપણે લાગ લાગતું વળગતું નથી.
બરાબર. હમ નથી. બરાબર છે.
તમે એ પૂજા પાઠ કરો, બધું કરો, એમાં કોઈ કોઈને પ્રોબ્લેમ નથી.
હા. હમ
પણ એના વિશે હવે જે છે અત્યારે આ બે ત્રણ વર્ષમાં એટલા બધા સર્પ સરીસૃપો વધી ગયા છે કે આપણા ઘર સુધી આવી જાય છે.
હમ બરાબર.
હવે એને આપણે કેમ બચાવવા એના વિશે થોડીક જાણીતી માહિતી મેળવો, કોઈ સર્પ સ્નેકરને બોલાવો, જાણકારને બોલાવો અને એને કયો સાપ પકડ્યો છે એના વિશે તમે માહિતી જાણો અને કઈ રીતે આનાથી બચવું એ તમે એનો પ્લાન કરો.
હા જી હા હમ બરાબર. હમ અચ્છા કિરીટભાઈ, સાપ પોતે જ ડરપોક પ્રાણી છે, એટલે એ તમને કરડવા માટે સામેથી આવે, સામેથી હુમલો, એવી કોઈ શક્યતા નથી હોતી ને?
ના, કોઈ શક્યતા નથી.
અચ્છા, તો કેવા સંજોગોમાં સાપ કરડે છે એ સમજાવી દો ખાસ, કારણ કે લોકોને બહુ ડર હોય છે કે બસ આપણે ઘરમાં આવ્યો એટલે હવે કોકને કરડશે કે આમ કે તેમ.
હવે હા, એટલે ઘણીવાર સાપ અંદર ઘરમાં આવી ગયો હોય, ખૂણા ખાચરામાં તમે કચરો જે ભેગો કર્યો હોય એટલે ત્યાં એની ખાવા હાટું બેઠો હોય, એટલે તમારે કોઈ જરૂરિયાતવાળી વસ્તુ હોય તમે લેવા જાઓ તો પણ એને ડર લાગે કે કોઈક મને મારવા આવ્યું, ત્યારે એ સમયમાં બાઇટ થાય છે.
હમ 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 હમ
સામે ઊભો હોય તો એ તમને દોડીને બાઇટ કરવાનો કોઈ દિવસ ના નથી કરવાનો.
કોઈ સામેથી દોડીને બાઇટ નથી કરતો. બરાબર
એટલે કોઈ પણ વસ્તુ તમે લ્યો કે ભાઈ તમને અહીંયા સાપ વધારે આવતા હોય ક્યારેક, તો એ બધું ચેક કરીને લેવું છે. બૂટ ચંપલ છે, બૂટ છે કે કોઈ ખૂણામાં કચરો પડ્યો હોય છે, ડબ્બા હોય, એ બધી વસ્તુ છે ને એમાં બેઠા હોય અને એ ઘણીવાર એવું આપણે ભૂલચૂકથી થઈ જાય અથવા એમ કે કહેવાય ખ્યાલ ન હોય ને પગ આવી ગયો હોય તો દબાઈ ગયો હોય તો આ આ રીતે થાય છે.
બરાબર. હમ બરાબર. પગ આવી ગયો, દબાઈ ગયો, હા. અચ્છા, ખેતરમાં પણ એવું હોય છે કે ઘાસમાં હોય, ખેડૂત વર્ગ છે, ખેતરમાં કામ કરતો હોય, એને પગ આવી ગયો હોય, ક્યારેક દાંતરડેથી વાઢતા હોય અને એને વાગી જાય તો બાઇટ કરે, બાકી સામેથી બાઇટ કરતો નથી, એ વાત નક્કી.
હા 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 વાળતા હોય. હા, ના, કોઈ દિવસ નહીં, ના. અને મોટા ભાગે ખેડૂત તો આમ સજાગ જ હોય છે, કારણ કે એ ખપેડીથી કે એનાથી કે આ બધું ચેક કરી લેતા, પણ ક્યારેક એવું બની જાય એમ કે એવો કેસ બની જાય તો બાઇટ થાય છે, થઈ જાય.
અચ્છા, હા હા, સજાગ હોય છે, હા, લેતા હોય છે. હમ હમ બરાબર. અચ્છા, હવે હું રાજકોટ જેવા શહેરની વાત અથવા સૌરાષ્ટ્રની વાત આપણે કરીએ તો આપણે ત્યાં મોટે ભાગે સાપની તો અનેક પ્રજાતિઓ છે, અનેક જાતિઓ છે.
હા,
આપણે ત્યાં જનરલી આ વિસ્તારમાં કેટલીક પ્રજાતિને કયા કયા સાપ હોય છે?
હવે આપણે રાજકોટ સિટીની વાત કરીએ ને તો ઝેરી સાપમાં આપણને કોબરા કોબરા અને કોમન ક્રેટ, પછી એ બે છે એ તમને વધારે તો પડતા કોબરા જ જોવા મળે છે.
હમ કોબરા, બરાબર બરાબર.
અને કોમન ક્રેટ,
અચ્છા, અત્યારે જે સ્ક્રીન ઉપર આપણે જોઈ રહ્યા છીએ કોબરા છે, એ ફેણ ચડાવે છે.
હા, એ કોબરા છે, સાપ છે. હા, ફેણ ચડાવે છે.
હા
એટલે આ જે ફેણ ચડાવે, ફૂફાડો મારે, અવાજ કરે, એ આ તમને કોબરા સાપ છે, બરોબર.
હમ બરાબર. હમ
એટલે એનાથી તમારે આ ઝેરીમાં ઝેરી સાપ જે છે, આ ઇન્ડિયાના ચાર સાપ છે એમાં ઝેરીમાં ઝેરી આ ચાર સાપમાં એક આવે, બરોબર.
અચ્છા અચ્છા, બરાબર
એટલે એનાથી તમારે બચતા રહેવાનું, તમે દૂર રહેવાનું, બીજો કોઈ પ્રોબ્લેમ નથી. બસ તમે એનાથી દૂર રહ્યો એટલે કોઈ પ્રોબ્લેમ ન થાય.
બરાબર.
એના સિવાય બીજા કયા કયા ઝેરીમાં હોય છે?
એના પછી આવે છે કોમન ક્રેટ આવે છે.
હમ.
આ જે કોમન ક્રેટ છે, હવે આ એક સાયલન્ટ કિલર કિલર છે.
અચ્છા, આ પણ ઝેરી છે. અચ્છા, ઓકે, આ પણ ઝેરી છે.
એ તમને કોઈ અવાજ નથી કરતું, અવાજ એનો અવાજ નથી, કાંઈ નહીં.
હા હા.
એ તમને બાઇટ કરીને વયો જાય, તમને પછી ખબર પડે.
બરાબર.
એ આ કોમન ક્રેટ છે.
બરાબર.
પછી એક રસલ્સ વાઇપર આવે છે, એ પીળા કલરનું હોય છે.
હમ.
આ છે જે છે ને એ સેન્ડ બોવા છે.
હમ.
ઘણા એને અજગર કહે છે, ગઢિયો સાપ કહે છે, ધૂળિયો સાપ કહે છે.
હમ. બરાબર.
અને સાવ બિનઝેરી સાપ છે. આપણે જેમ રેડ સેન્ડ બોવા બે મુંહવાળો સાપ હોય, આ એ જ પ્રજાતિનું છે, પણ એ શાંત છે અને ધૂળની અંદર અળસિયા છે, એને મેઇન ખોરાક એનો સ્પેશિયલ અળસિયા, એ ધૂળની અંદર ઘૂસી અને અળસિયા ખાય, બને ત્યાં સુધી બહાર નીકળતો નથી.
હા. બરાબર. હમ. બરાબર. નથી, બરાબર.
આ જે છે એ રસલ્સ વાઇપર છે, એ ઝેરીમાં ઝેરી સાપ છે, જે ચાર સાપમાં છે ને.
હમ. અચ્છા, હા હા. હમ હમ.
હવે એ રસલ્સ વાઇપર એ તમને આપણે અહીંયા સૌરાષ્ટ્રની અંદર ભાગ્યે જ જોવા મળે, ગુજરાત બહાર છે એ ત્યાં વધારે જોવા મળે છે.
હમ. અચ્છા, ભાગ્યે જ જોવા મળે છે, બરાબર. હમ. બરાબર. આપણે અહીંયા જે આ પ્રકારના છે, તો આમાંથી આપણે ત્યાં જે સાપ મળે છે તેમાંથી ઝેરીનું પ્રમાણ કેટલું અને બિનઝેરી કેટલા લગભગ?
ઝેરી, બિનઝેરી અને એ બધાય સરખા હોય, એમાં કંઈ નક્કી ન હોય.
અચ્છા.
ક્યારેક ઝેરી સાપે મળી જાય. ધામણ સાપ છે એ બિનઝેરી સાપ છે, ધામણ સાપ છે એ એની તમારે હાઈટ આઠ ફૂટ નવ ફૂટ હોય, સાત ફૂટ હોય, પણ નેવું ટકા એ બાઇટ નથી કરતી, બિનઝેરી સાપ છે.
હમ હમ. અચ્છા, હા હા. બરાબર. હમ.
અને કોઈ એવી એગ્રેસિવ હોય તો એ બાઇટ કરે ખરા, તો તમને અહીંયા લોહી નાખે.
હમ.
ઘણીવાર આ બિનઝેરી સાપ હોય એના દાંત નબળા હોય છે, સાપના દાંત નબળા, એટલું બધું જોર કરીને બાઇટ કરે ને અંદર દાંત તમને ઘુસાડી દે, તોડી નાખે, એનો દાંત તોડી નાખે.
હમ. બરાબર. બરાબર. હમ.
પણ સોજો ચડે, સડો થાય, એવું બધું થવાનું કારણ એ કે અંદર દાંતનો ભાગ છે, ફાંસ છે, એટલે એ જો કાઢી નાખો તમે તો એ તમને અડધી કલાકમાં પાછા તમે નોર્મલ થઈ જાઓ છો.
બરાબર. હમ. હમ. નોર્મલ.
અને મને ઘણીવાર એવા બિનઝેરી સાપ કરડ્યા છે, પણ હું પહેલાં પહેલાં ચેક કરી લઉં કે ભાઈ આમાં કંઈ દાંત કે એવું કંઈ નથી માર્યું ને, પછી આપણે વાંધો નથી.
હમ. હમ. નથી ને? બરાબર.
પછી એમ ખાલી આવી રીતે આમ સાફ કરી નાખો એટલે અડધી કલાકમાં નોર્મલ થઈ જાવ તમે આમ.
બરાબર. કિરીટભાઈ, જે લોકોને સાપ બાઇટ, તમે તો સ્નેક કેચર છો એટલે તમને તો વારંવાર બાઇટ થયા હો, પણ જે લોકોને સાપ કરડે છે, જે લોકો, એટલે અમે સાપને ઓળખતા નથી પહેલા તો, ભાઈ આ સાપ અહીંયા છે, એ ખરેખર ઝેરી છે, બિનઝેરી છે, એનું નામ શું અમને ખબર નથી.
હા, હમ
તો આવા સંજોગોમાં જ્યારે કોઈને સાપ કરડ્યો તો એ વ્યક્તિએ શું કરવું? આપણે ત્યાં જનરલી લોકો દીવાબત્તી કરતા હોય છે કે સાપ ઉતારવા માટે જતા, એ બધું એની આસ્થાનો વિષય છે, એમાં આપણે કંઈ ટીકા ટિપ્પણ નથી કરવી.
આસ્થા નથી.
તમે લોકો સલાહ લોકોને શું આપતા હો છો કે તમને જ્યારે સાપ કરડે ખેતરમાં કે ઘરમાં કે ક્યાંય પણ, તો લોકોએ પહેલા વહેલા શું કરવું?
સૌથી પહેલાં તો જ્યારે તમને સાપ બાઈટ કરે, તમને જો ખ્યાલ હોય કે સાપ બિનઝેરી છે કે ઝેરી છે તો કોઈ પ્રશ્ન નથી.
હમ
પણ સૌથી પહેલાં વહેલું તમારે જે છે સીધું હોસ્પિટલે જ વયું જવાનું.
હમ
પહેલું વહેલું કામ તમે હોસ્પિટલે જાઓ, હોસ્પિટલમાં તમને એ લોકો પૂછે કે આ કયો બા ઝેરી છે, બિનઝેરી છે. બિનઝેરી સાપ હોય તો તમે અડધી કે પોણી કલાક થાય તો તમને થોડીક માનસિક અસર થાય, બીજું કંઈ નથી થતું.
હમ
પણ ઝેરી સાપ કરડ્યો હોય એટલે તમને અહીંયા સોજા આવવા માંડે, આ લોહી જામતું જાય, એટલે ડૉક્ટર જોઈ લે અને કેવા પ્રકારનો સાપ છે એ પ્રમાણે જ ઇન્જેક્શન આપે.
બરાબર.
ઘણા એમ કહેતા હોય કે અમને કહેતા ભાઈ તમે ઇન્જેક્શન રાખો છો કે આ છે, અમે એવા કોઈ ઇન્જેક્શન નથી રાખતા, કારણ કે એનો જે માત્રા છે, ડોઝ છે, એ પ્રમાણે જ ઇન્જેક્શન દેવાના હોય.
હમ હમ બરાબર છે.
તમને એ જો ખ્યાલ ન હોય તો આખું ઉલટું થાય.
હમ જુદું થઈ જાય, બરાબર છે. અને એ તો ડોક્ટરોનો વિષય છે.
એટલે કોઈ પણ જાતની મારું કહેવાનું એમ છે કે તમે જે માનતા હો દીવાબત્તી જે કાંઈ કરવું હોય ઘરે, પણ આ પેલું પ્રાથમિક જરૂરિયાત આપણી એ છે કે તમે સીધા હોસ્પિટલે પહોંચી જાઓ.
હમ
હોસ્પિટલે પહોંચીને સારવાર લ્યો, તમે આવો, ભલે પછી તમે ભગવાનની પૂજા દીવા જે કાંઈ કરવું હોય એ પછી કરજો, પણ સાપ કરડે ત્યારે મહેરબાની કરીને અમારા જે અનુભવો એમ કહે છે કે તમારે જો બચવું હોય તો તાત્કાલિક હોસ્પિટલે પહોંચવું જોઈએ.
હમ હમ જી હમ બરાબર. અચ્છા કિરીટભાઈ, તમે લોકો તમે તો ઓગણપચાસ વર્ષથી આ કામ કરો છો, એક સેવાનું કામ, એટલે બે પક્ષે સેવા, લોકોનો ડર દૂર થાય, સાપ પકડી લ્યો એટલે, અને બીજું સાપ સલામત રીતે એને તમે ગામની બહાર છોડી આવો, એટલે બે પક્ષની સલામતી તમે રાખો છો, લોકોની અને સાપની.
હા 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 છોડી આવી. હા હા
પર્યાવરણ માટે સાપ જરૂરી છે, કારણ કે ખેતરમાં ઉંદરોને ખાય, ખેડૂતોનો ક્યાંક ને ક્યાંક મિત્ર છે, તો એ પણ પર્યાવરણની એક ચેઇન છે, એને પણ જીવવાનો અધિકાર છે.
હા જરૂર. હા અંદર. હમ
પણ આપણે ડરીએ છીએ એટલે આપણે મારી નાખીએ છીએ.
હા
પણ હવે તમારા જેવા લોકો અમારી પાસે છે એટલે હવે લોકોને પણ એવી એક ફોન કરે છે ને તમે લોકો હાજર થઈ જાઓ છો.
હા થઈ જાય.
અચ્છા, તમે શું ધ્યાન રાખો છો? તમે કોઈ પણ જગ્યાએ તમને કોલ આવ્યો, તમે ત્યાં જાઓ છો, તમે પહેલા શું જુઓ છો?
હા
સાપને ઓળખો છો કે તમે ધ્યાન રાખી લ્યો છો કે ભાઈ આ ઝેરી છે, બિનઝેરી, આને કેમ પકડવો, અને એ પ્રોસેસ તમારી શું હોય આખી?
હવે અમને સૌથી પહેલાં કોલ આવે એટલે અમે પહેલાં સાપ વિશેની માહિતી એની પાસેથી મેળવી લઈ, ભાઈ તમે સાપને ઓળખો છો, કઈ પ્રકારનો છે, શું છે?
બરાબર. હમ હમ
અને ઘણા કહેતા હોય, ના એ ખબર નથી, નાનકડું છે ને કાબર ચિત્રું છે ને ઓલું છે.
હમ
આમ થોડોક અંદાજ આવી જાય કે આ વસ્તુ હશે.
બરાબર હશે, બરાબર.
પણ જ્યારે અમે ત્યાં જાય ને ખાલી અમે હું જોઉં ને ખાલી આમ તો એનું પેટર્ન, એટલે તે તરત જ મને ખ્યાલ આવી જાય કે આ કોબરા છે, આ ટ્રીનકેટ છે, રૂપસુંદરી છે કે ધામણ છે કે સેન બોવા છે કે રસસ વાઇપર છે, કોઈ પણ સાપ હોય એ મને અંદાજે ખ્યાલ આવી જાય.
હમ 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 બરાબર. હમ બરાબર.
પછી એને પકડવા માટે આપણે હાથથી પકડી શકીએ એમ હોય તો એને અમે હાથથી હેન્ડલ કરી લઈએ.
હમ અચ્છા, એટલે બિનઝેરી હોય તો હાથથી.
બિનઝેરી બિનઝેરી હોય કે ઝેરી હોય કે એમ લાગે કે જરૂરિયાત છે કે આપણે હાથથી આને પક આને કંઈ ચીપિયામાં લેવાની કે કાંઈ એવી જરૂર નથી, તો અમે એને એવી રીતે વ્યવસ્થિત હાથથી પકડી અને થેલો હોય છે, નાની બોટલ રાખી હોય છે.
હમ જરૂર નથી. હમ
અમારી પાસે પચીસ ત્રીસ સાધનો છે, છ સાત ચીપિયા છે, બેગ છે, એવી બેટરી છે, ઘણું બધું મેં વસાવ્યું છે.
હમ અચ્છા અચ્છા. હમ બરાબર.
ઘણીવાર સાપ હોય, હવે એ આપણે ઓલું ખારેકના ઓલું ઓલું હોય ને કોથળી, જાળીવાળી કોથળી, આ તો એમાં સલવાઈ ગયા હોય છે.
હા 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 હા. હમ હમ હમ
હવે એને કાપવા માટે કાતર, હવે આપણે કંઈ કાતર લાવો તો કાતરનું હોય, તો એ બધી કાતરો ને આ તે.
<laughs>
હમણાં એક રૂપ સ્ટ્રીન કટ હતી, એ આવી રીતે સલવાઈ ગઈ હતી, એટલે પછી કાતરથી એને મેં કાપી અને એને આખી અલગ કરી દીધી અને એને ઈજા ન થાય એ રીતે આપણે બધું કેચ કરી અને છૂટી કરી દીધી.
હમ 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 બરાબર બરાબર.
એટલે સર્પને ઓળખવામાં થોડું ઘણું આપણે હવે તો ટેકનોલોજી એવી આવી ગઈ છે, તમે બધા મોબાઈલમાં ખાલી સર્ચ કરો ભાઈ ઝેરી સાપ ક્યાં, બિનઝેરી સાપ ક્યાં.
જી. હમ હમ બરાબર છે.
ભલે તમારે પકડવા નથી, પણ તમે તમારી પાસે થોડીક જાણકારી રાખો તો તમે જાણકારી હશે તો તમને ડર ઓછો થશે કે આ સાપ ઝેરી છે, આ સાપ બિનઝેરી છે.
જાણકારી હોવી જોઈએ. બરાબર છે. હમ બરાબર.
તમે સ્નેક કેચરને બોલાવો.
હમ
અમે જ્યારે જઈએ ત્યારે એ લોકોને પૂરી બધી માહિતી આપી સાપ વિશે કે આ સાપ કયો છે અને તમારે ઘરમાં આવે તો તમે નાનો સાપ હોય તો તમે કેવી રીતે હેન્ડલ કરી શકો, કે ભાઈ સાવેણો હોય તો ડોલ કે ડબ્બો આડો રાખીને એનાથી તમે અંદર મૂકી દો તો આમાં તમારો સમય, પૈસા અને બધું બચે.
હમ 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 બરાબર છે.
થોડુંક જો તમે આ રીતે તૈયાર થાવ તો અમને ઘણું સારું પડે એમ, બરાબર.
હમ બરાબર છે.
એટલે આવી રીતે સાપ વિશે અમે માહિતી આપીએ.
હમ
પછી આપણે ઘરની આજુબાજુ કઈ રીતની પરિસ્થિતિ, આ સાપ ક્યાં કેવી રીતે આવ્યો ને ક્યાં બધું રહે છે, શું છે, એનું અમે નોલેજ આપી કે ભાઈ તમારે ફળિયાની અંદર જે કે પાર્કિંગની અંદર જે કંઈ ખૂણામાં વસ્તુ પડી છે એ તમે એને નકામી વસ્તુ તો પહેલાં હટાવી નાખો, જે જરૂરિયાતવાળી વસ્તુ હોય એને કોઈ સ્ટેન્ડમાં રાખો અને દિવાલથી તમે એક ફૂટ છેટી રાખો, એટલે એને કોઈ સંતાવાની જગ્યા ન મળે.
હમ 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 બરાબર. હમ બરાબર છે. ન મળે. બરાબર છે.
પછી આપણે એર ફ્રેશનર છે કે ડામરની ગોળી છે એ તમારે ઝાપાની આગળ મૂકી દેવાની, એટલે ગંધથી છે ને એ ખાસ તો ગંધ તો ઉંદેડાની કે એની ગંધ લેવા હાટુ જો આવતા હોય છે, પણ એને ગંધ ખાલી ડામરનો આવે એટલે એ એનાથી આપણા ઘરની અંદર આવવાની શક્યતા ઓછી હોય.
હમ અચ્છા. હા હા. આવતા હોય, બરાબર. દૂર જાય, નો આવે, બરાબર છે.
એટલે કોઈ પણ આવી રીતે એર ફ્રેશનર છે કે ડામરની ગોળી છે ખૂણામાં મૂકી દો, નીચે પાર્કિંગમાં સામાન ખોટો વધારાનો હટાવી દો.
હમ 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 હમ
ખાસ તો સીડી નીચે આપણે જે ભરવાની છે બધું કચરો એ બધો સાફ કરી નાખો અને કુંડા છે સ્ટેન્ડમાં મૂકો.
હા હા. હમ બરાબર.
આજુબાજુ ક્યાંય એવા જાળી ઝાખડા હોય તો એને વ્યવસ્થિત તમે કરી નાખો, તો ઘણી બધી શક્યતાઓ ઓછી છે સાપ આવવાની.
હમ હમ બરાબર.
અને બહાર ફરતો હોય સાપ રોડ ઉપર તો એ તમારે કોઈ ટેન્શન ન લેવાનું, જોયા કરો.
હમ હમ
તમારે અંદર ઘરમાં આવે ત્યારે અમને બોલાવવો, બરોબર.
હમ બરાબર છે. અચ્છા.
ઘણીવાર રસ્તામાં જતા હોય સાપ ભાઈ નીકળે તો એ તો એની જગ્યાએ વયો જવાનો છે.
હમ હમ
એટલે આવી રીતે છે. પછી ભૂગર્ભ ગટરની કુંડીઓ છે એ વ્યવસ્થિત તમે પેક રાખી દો.
હમ બરાબર.
તો આવી બધી સામાન્ય જે વસ્તુ છે એ તમે કેર નહીં કરો તો આ પરિસ્થિતિ તમારે ભોગવવાની તો રહેશે જ, ગમે ત્યારે સાપ આવશે.
બરાબર છે.
એટલે આવું અમને ઘણાને મોટા ભાગે આવા ઘરમાં આવું બધું હોય છે, અમે સમજાવીએ છીએ.
હોય છે, હોય છે, હા. બરાબર.
એટલે આ જે પ્રોગ્રામ થયો એનું હું તો ખૂબ ખૂબ ભાઈનો આભાર માનું છું કે મારે જે માહિતી જે પહોંચાડી હતી લોકોને, કે હું એકલો દસ જણાને કહું એના કરતાં આખા સમાજને ખબર પડે બધાને.
<laughs> જી જી. હા, એક અમારે અમે પણ આજે એ જ વિચાર કરીને કે આજે વિશ્વ સર્પ દિવસ છે.
હા, અને ગમે ત્યારે અમારી જરૂર પડે, હું તો ચોવીસ બાય સાત એક્ટિવ છું, સમજ્યા, કે રાતના ગમે ત્યારે ફોન આવે તો અમુક માહિતી આપી દઉં, ભાઈ આવી રીતે આમ હેન્ડલ કરો તો મારો ધક્કો બચી જાય અને તમારું કામ થઈ જાય.
વાહ વાહ. જી. હમ હમ તો તમારું કામ થઈ જાય, બરાબર છે.
એટલે આ રીતે
જી. અચ્છા કિરીટભાઈ, મારે એ પૂછવાનું છે કે રાજકોટ જેવા શહેરમાં કે અમદાવાદ જેવા કે કોઈ પણ મોટા શહેરોમાં આટલો ટ્રાફિક હોય, આટલો અવાજ હોય, લગભગ અઢારથી વીસ કલાક રસ્તા ધમધમતા હોય, આવા સંજોગોમાં એ ગામની વચ્ચે, જે ગામની બહારના મકાનો છે, ગામની બહારના વિસ્તારો છે ત્યાં તો હોય, પણ આટલા ગામની વચ્ચે જ્યાં પંદર લાખની વસ્તી રહેતી હોય, વીસ લાખની વસ્તી, એની વચ્ચે લોકોના ઘરમાં સાપ નીકળે છે તો એ ક્યાંથી આવી જાય છે?
ધમધમતા હોય. એટલે અમુક આમાં શું છે કે આવારું જગ્યાઓ પડી હોય, વોકળા છે, આ છે તે, એટલે એ એને કોઈ અમુક પ્લોટ એવા પડ્યા હોય કે આઠ દસ વર્ષથી પડ્યા હોય, એટલે એનું એ રહેવાનું ઠેકાણું થઈ જાય, ખાવા પીવાનો ખોરાક મળી જાય.
હમ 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 બરાબર.
પછી રાત થાય એટલે ખોરાક લેવા નીકળે, બરોબર.
બરાબર. નીકળે, બરાબર છે.
પછી એમાં એના મેટિંગના સમયમાં પછી ઈંડા મૂકતા હોય. હવે ઈંડા મૂકી અને એ તો એની જવાબદારી પૂરી થઈ ગઈ.
હમ બરાબર.
હવે પાંચસો હોય, બસો હોય, ત્રણસો હોય, એવી રીતે ઈંડા હા હા એટલા મૂકી દઈએ ઈંડા.
અચ્છા, ઓહો, એટલા બધા. હમ
પણ એમાં અમુક પછી ફેલ થયા હોય, અમુક પગ આવી ગયા, કોઈ મરી ગયો હોય, અમુક બચ્યા હોય જે પચાસો, એ ખાવા હાટું પછી બધે બહાર નીકળી પડે.
હમ હમ બરાબર છે.
ખાવું તો જોઈએ જ ને, એટલે ખાવા માટે નીકળતા હોય.
હમ હમ બરાબર, એટલે એ રીતે સિટીમાં આવી જતા.
એટલે આવી રીતે ઘણી. હા, અને સિટીમાં આ ખાસ તો ભૂગર્ભ ગટર એ આપણું મેઇન છે.
હમ
એનું સાપનું જે ઠેકાણું છે એ ભૂગર્ભ ગટર.
અચ્છા, એમાંથી આવી જતા. હમ
એટલે ભૂગર્ભ ગટરની અંદર એને પાણી, ઉંદર અને બધું મળી જાય.
બરાબર છે.
અને એના જ્યારે તમારે સોસાયટીમાં તમે કોઈ ઢાંકણું ખુલ્લું હોય તો રાતના એ ત્યાંથી બહાર નીકળી અને ખોરાક શોધી અને પાછો અંદર વયો જાય છે.
હમ અંદર જતો રહે. બરાબર. કિરીટભાઈ, ઘણી વખત ફિલ્મોમાં આપણે જોતા હોઈએ છીએ, એના ઉપર ઘણા બધા ફિલ્મો બન્યા છે કે નાગીન છે જે નાગણી એ એનો જે હત્યારો છે એને સાપનો, એનો ફોટો આંખમાં રાખી લે, આ બધી તો ફિલ્મની વાત છે.
હા, સાપ. હા,
આવું કંઈ હોય છે વાસ્તવમાં? અંધશ્રદ્ધાની હું કેટલીક વાત જે કરું છું.
કશું આ બધી અંધશ્રદ્ધા છે. ફિલ્મમાં તમને આમ બધું આવું બતાવે પણ એવું કોઈ જાતનું નથી. ઘણી વાર એમ કે તમારી આંખ ખુલ્લી રહી ગઈ હોય ને તમારો ફોટો જોઈ લીધો હોય ને પછી તમને નાક ગોતવા આવે, એ બધી ખોટી બધી માન્યતાઓ છે અને બધી વાત લોકવાયકાઓ છે.
હમ બરાબર.
હવે આપણે આવી બધી લોકવાયકામાંથી આપણે બહાર નીકળવાનું છે.
વાહ.
તમે જૂનું બધું આ બધું જોશો, ભૂત પ્રેતના ને ઓલા ભૂત પ્રેત ક્યાંય નથી. બધા એમ કે કોઈ કે એમ કે કે ભૂત પ્રેત અહીં થાય તો હું અહીંયા ચોવીસ કલાક બેસું, એટલે એવું કાંઈ નથી. પણ એ માણસોની જ ઓલી કરામત છે કે ભાઈ આવી આવી રીતે અવાજ કરે, કોઈ એમ કે કાંઈ ભૂત પ્રેત થાય, એ રાતે પોતે જ એ બધા આપણને હેરાન કરતા હોય.
હમ <laughs>
અને બધી માન્યતાઓ અમુક જગ્યાઓ આવી છે ને તેવી, એવી કોઈ અત્યારે કાંઈ છે જ નહીં.
બરાબર છે.
એટલે તમારે ભૂત આવી કોઈ નાગિનની ને બધી વાર્તાઓ સાંભળી હોય ને આવી ને સ્વરૂપમાં પુરુષ કે સ્ત્રીનું વેશમાં આવે ને એવું કાંઈ છે જ નહીં.
<laughs> કિરીટભાઈ, તમે જે સાપ જે પકડતા હો છો સિટીમાંથી, કોઈના ઘરમાંથી, તો પછી એને છોડે ક્યાં લોકો જનરલ તમારા જેવા જે સ્નેક કેચર છે? કારણ કે અંતે તમારો હેતુ છે સાપ બચી જાય અને લોકોને નુકસાન ન થાય, તો બેયને પોતપોતાની સલામતી માટે તમે કામ કરતા હો, તો એ સાપ તમે પછી ગામની બહાર ક્યાં કેવી જગ્યાએ છોડતો, એને પછી સલામત રીતે જતો રહે?
બચાવવાનું, બરોબર. હા હા, હવે નાના એવા બિનઝેરી કે સાપ હોય, હવે એના જે એને ખોરાકને જે જોતું હોય એ નાના હોકળા, આપણે સિટીમાં નાના એવા હોકળા છે કે એવી કોઈ આવરું જગ્યા છે કે જ્યાં માણસો અવર જવર ન ન હોય, તો અમે એ એવા બિનઝેરી સાપ સાવ નાના હોય તો એને ત્યાં અમે છોડી દઈએ.
હમ હમ બસ ન હોય. હમ બરાબર.
પણ બહુ મોટા હોય, ઝેરી સાપ હોય, કોબરા હોય, એ આપણને નુકસાનકારક, એને નુકસાનકારક.
હમ હમ
એટલે અમે સિટી બહાર જાય જાય જ્યાં વીડી વિસ્તાર હોય, હાવ આવારું જગ્યા હોય કે ત્યાં માણસો બહુ આવરો જાવરો ઓછો હોય, તો એને ત્યાં અમે છોડી આવીએ અને એનો ખોરાક એ મળી જાય, એને બધી રીતે એને અનુકૂળ જગ્યાએ છોડી દઈએ, બરોબર.
બરાબર. હમ ન હોય. હમ બરાબર બરાબર. અચ્છા, આપણે ત્યાં જે ગામની બહારનો વિસ્તાર છે, એટલે એક સમયે યુનિવર્સિટી વિસ્તાર છે, એ છેવાડાનો વિસ્તાર કહેવાતો હતો, મુંજકા અને મોટા મવા, એ વિસ્તારમાં એમ કે કોબરા પ્રકારના અથવા તો કાળોતરા પ્રકારના સાપની વસ્તી વધુ છે, એક સમય એવું કહેવાતું હતું અને ત્યાં જોવા મળતા વારંવાર.
હા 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 કહેવાતો. હા, એ
હવે તો ત્યાં વસ્તી થઈ ગઈ એટલે એટલે આપણે એમ તો એની વસ્તીમાં આપણે ઘૂસી ગયા.
આપણે ઘૂસી ગયા છીએ. ઘણી વાર અમને બધા કહેતા હોય કે અમારે બહુ સાપ છે ને આવે છે, પણ તમે જે આપણે બધી બિલ્ડિંગ બિલ્ડરો બિલ્ડિંગ કરે છે તો આ તો થવાનું જ છે.
હમ બરાબર છે.
સાપ જાય ક્યાં?
હમ બરાબર.
આટલા બધા <laughs> સાપ છે, એટલે સિટી બહાર મૂકી આવી એટલે એનો કંઈક કુદરત રસ્તો બતાવી દે, બરોબર ને?
હા, બરાબર છે. અચ્છા કિરીટભાઈ, તમારા જેવા ઘણા બધા લોકો રાજકોટમાં સેવા આપે છે આ રીતની સ્નેક કેચિંગ કરીને, સાપ પકડીને, અને સાપની સલામતી મળી જાય છે, લોકોની સલામતી મળી જાય છે. તો એક તો તમારો એક સંદેશો લોકોને આપી દો અને બીજું તમારો નંબર જો આપી શકો અમારા પ્લેટફોર્મ પરથી, તમારો મોબાઈલ નંબર, તો એ નંબર તમે તમારા તમારી રીતે જ તમે અહીંયા અમારા પ્લેટફોર્મ પરથી બોલો, જેને કારણે આ ઇન્ટરવ્યૂ અત્યારે જે કોઈ લાઈવ જોઈ રહ્યું છે એને કામ આવશે, અથવા આ લિંક ભવિષ્યમાં ઇન્ટરવ્યૂ જોશે તો એ પણ તમારા જેવા લોકોનો સંપર્ક કરી શકશે.
હા હા હમ
એટલે પહેલાં તો એક લોકોને સંદેશ આપી દો અને પછી તમારો નંબર આપી દો.
મારું લોકોને સંદેશ એટલો જ છે કે પહેલાં વહેલાં તો તમે સાપથી ડરો નહીં.
હમ
સાપ વિશેની થોડીક તમે માહિતી એ લઈ લ્યો કે સાપ કયો છે, કયા પ્રકારનો છે, અને જ્યારે એવી જરૂર પડે ત્યારે સ્નેક કેચરને બોલાવી અને એને સરસ રીતે રેસ્ક્યુ કરી અને છોડાવી છોડી મૂકે.
બરાબર છે. હમ બરાબર.
એટલે મારો નંબર not કરવો હોય તો કરી લ્યો કે ચોરાણું છવ્વીસ ઇઠોતેર એકાવન બાર, ચોરાણું છવ્વીસ ઇઠોતેર એકાવન બાર.
હમ
જ્યારે પણ મારી જરૂરિયાત હોય, કાંઈ સૂચના હોય કે તમારે કાંઈ સોસાયટીમાં બધા ભેગા થઈને કાંઈ ઓલું માહિતી જોતી હોય તો એવો આપણે નાનો એવો પ્રોગ્રામ કરીને હું તમને બધી માહિતી આપી શકું, જેથી તમને લોકોને સાચો ખ્યાલ આવે. અને સાપ બચાવજો, જીવ બચાવજો.
વાહ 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 કિરીટભાઈ, ખૂબ સરસ તમે આજે અમારા પ્લેટફોર્મ પર આવ્યા અને karuna talks માં સરસ વાતો કરી, કારણ કે આજે વિશ્વ સાપ દિવસ છે અને લોકોના મનમાં ઘણી બધી ગેરમાન્યતાઓ, મેં પહેલાં કીધું એમ અંધશ્રદ્ધા છે અને લોકો એમ જ માનતા હોય છે કે આપણો કાળ છે એટલે લોકો દેખે એટલે મારી નાખે અથવા તો લોકો ભાગે અને બસ આપણી રાહ જોઈને જ બેઠો છે ને કરડે એટલે આપણું મૃત્યુ, આવી બધી જે વાતો છે એમાંથી તમે સાચી માહિતી આજે આ દિવસે અમારા પ્લેટફોર્મ પરથી આપી એટલે તમારો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.